નમસ્કાર મિત્રો, તો વન રક્ષકના વિદ્યાર્થી મિત્રો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે શારીરિક પરીક્ષાને તારીખના જે કોલ લેટર નીકળવાના છે તેના વિશે મિત્રો ઘણા સમયથી ફોરેસ્ટના વિદ્યાર્થી મિત્રો રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, ખાસ વનરક્ષક દ્વારા નોટિસ જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, વનરક્ષક એટલે કે forest વિભાગના શારીરિક કસોટીના કોલ લેટર શરૂ થઈ ગયા છે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થી મિત્રોને ખબર ના હોય તે વિદ્યાર્થી મિત્રોને જાણ કરી દીજો વહેલી તકે, કારણ કે મિત્રો, તમને forest જે પરીક્ષા શારીરિક કસોટી લેવામાં આવવાની છે તેનો મિત્રો તમને સમય આપવામાં આવ્યો નથી અને અલગ અલગ વિભાગમાં તમારું મિત્રો જે શારીરિક કસોટી લેવામાં આવવાની છે તે મિત્રો આપણે નીચે મુજબ તમને જણાવીએ કે કયા કયા વિભાગ પ્રમાણે તમારી શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવશે. તો મિત્રો, આ પરીક્ષા જે 823 વિદ્યાર્થી મિત્રોની પરીક્ષા લેવામાં આવી હતી વનરક્ષક વર્ગ 3 અને એના કોલ લેટર શરૂ થઈ ગયા છે શારીરિક કસોટી. તો મિત્રો, તમારી શારીરિક કસોટી ક્યારે લેવામાં આવવાની છે? તો મિત્રો, ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓ મિત્રો માટે તારીખ 5/10/2024થી શરૂઆત થાય છે અને 6/10/2024 સુધીમાં તમારો મિત્રો શારીરિક કસોટી પૂરી પણ થઈ જશે. આ મિત્રો ઉત્તર ગુજરાતમાં કયા કયા જિલ્લાઓ આવશે? તો મિત્રો, સાબરકાંઠા, અમદાવાદ, અરવલ્લી, પાટણ, ગાંધીનગર, કચ્છ, બનાસકાંઠા અને મહેસાણા, આ બધાનું મિત્રો શારીરિક કસોટી 5/10/2024થી 6/10/2024 5થી 10 વાગ્યા સુધીનો તમારો સમય રહેશે. અને શારીરિક કસોટીનું જે આયોજન થવાનું છે તે મિત્રો એસઆરપી પરેડ ગ્રાઉન્ડ, પોલીસ અધિક્ષકની કચેરી પાછળ, સેક્ટર 27, ગાંધીનગર. મિત્રો, ખાસ આ ગાંધીનગરનું આયોજન છે ઉત્તર ગુજરાત માટે. હવે મિત્રો, મધ્ય ગુજરાત માટે જોઈએ તો મધ્ય ગુજરાતમાં વડોદરા એટલે કે પંચમહાલ, છોટાઉદેપુર, ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર અને દાહોદ, આ પણ વિદ્યાર્થી મિત્રોના કોલ લેટર શરૂ થઈ ગયા છે. શારીરિક કસોટીનો મિત્રો કોલ લેટર અવશ્ય ડાઉનલોડ કરી લેવો અને એમનું મિત્રો પંચમહાલ જિલ્લો ત્યાં મિત્રો તમારું શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવેલ છે. હવે મિત્રો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર જોઈએ. દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી, ભરૂચ, વલસાડ, નવસારી, સુરત, નર્મદા, જેમનું પણ મિત્રો 5થી 7 તારીખ સુધી, એટલે કે 10મા મહિના સુધી મિત્રો તમારું શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવેલ છે, જે SRP ground NH 8ની પાસે વાવ તાલુકો, એટલે કે વાવ અને તાલુકો કામરેજ, જિલ્લો સુરત ખાતે મિત્રો આયોજન કરવામાં આવેલ છે. અને હવે મિત્રો ખાસ અગત્યનો વિસ્તાર એટલે કે સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્ર વિસ્તારમાં મિત્રો વિદ્યાર્થી મિત્રોની સંખ્યા વધારે હોવાના કારણે 5/10/2024થી 8/10/2024 સુધી તમારું મિત્રો શારીરિક કસોટીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સૌરાષ્ટ્રમાં જુનાગઢ, મોરબી, ભાવનગર, ગીર સોમનાથ, જામનગર, અમરેલી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, બોટાદ, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાઓનો સમાવેશ થશે. અને મિત્રો એમનું 5/10/2024થી 8/10/2024 સુધી સવારે 5 વાગ્યાથી 10 વાગ્યા સુધી તમારું મિત્રો શારીરિક કસોટીનું આયોજન થશે. અને પોલીસ તાલીમ કેન્દ્ર, police parade ground, Bilkha road, Junagadh જિલ્લો જુનાગઢ. મિત્રો ખાસ આ બધા જ જિલ્લાઓનું તમારું જે શારીરિક કસોટીનું આયોજન થવાનું છે એ જુનાગઢ ખાતે થશે. મિત્રો ખાસ આ વિદ્યાર્થી મિત્રો બધા જ પોતાના કોલ લેટર અવશ્ય ડાઉનલોડ કરી લે, કારણ કે શારીરિક કસોટી, ક્ષમતા કસોટી અંગેના કોલ લેટર ઓજસની વેબસાઇટ ઉપર મિત્રો શરૂઆત થઈ ગઈ છે. અને આ કોલ લેટર તમારા 30/9/2024ના રોજથી શરૂઆત થઈ ગઈ છે નીકળવાની. તો મિત્રો ખાસ અવશ્ય ડાઉનલોડ કરી લેવો. તો હવે જો કોઈ કાંઈ પ્રશ્ન હોય તો મિત્રો તમે અવશ્ય કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.